શહેરમાં ગત વર્ષે આવેલ વિનાશકારી પૂરના કારણે લોકોની જાનમાલને ખૂબ નુકસાન થયું હતું, ત્યારે માંજલપુરના કેટલાક વિસ્તારમાં હજુ સુધી અસરગ્રસ્તોને આર્થિક સહાય ન ચૂકવાઈ હોવાના મામલે આજે મામલતદાર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેરમાં ગત ચોમાસામાં આવેલ ઇતિહાસના સૌથી ભયાનક પૂરના કારણે અનેક વિસ્તારમાં નદીના પાણી ફરી વળ્યા હતા, જેમાં અનેક નવા વિસ્તારો પણ પૂરની અસર હેઠળ આવી ગયા હતા. ગત વર્ષે આવેલા પૂરમાં વોર્ડ નંબર 18ના માંજલપુર વિસ્તારમાં અનેક લોકોએ પોતાની ઘરવખરીમાં ખૂબ મોટું નુકસાન વેઠવું પડ્યું હતું, જેમાં કેટલાક રહીશોને હજુ સુધી આર્થિક સહાય ચૂકવવામાં આવી નથી. તેથી આ મામલે આજે માંજલપુર સ્થિત મામલતદાર કચેરીએ કેટલાક સ્થાનિક રહીશોએ શહેર કોંગ્રેસની આગેવાનીમાં મામલતદારને આવેદન આપી નુકસાનીની બાકી વળતરની રકમ તાત્કાલિક ચૂકવવાની માંગ કરી હતી. આ સમયે શહેર congress પ્રમુખ ઋત્વિજ જોશી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેવું પૂર ગયા વર્ષે આવ્યું હતું એવું જ આ વર્ષે ન થાય તે પ્રમાણેનું તંત્ર આયોજન કરે તેવી રજૂઆત કરી હતી.
જ્યાં સુધી અમારા પૂર્વ કાઉન્સિલર સ્વર્ગીય ચિરાગભાઈ ઝવેરી જીવતા હતા, આ માંજલપુર વિસ્તારમાં કોઈ દિવસ પાણી નહોતા ભરાતા. પણ ગત વર્ષે જે પાણી ભરાયા અને વિશ્વામિત્રીનું પાણી, પૂરનું પાણી જેનો નિકાલ થવો જોઈએ એ લોકોના ઘરોમાં આવ્યું. કેમ? કારણ કે વિશ્વામિત્રી પર આજે પણ જે ગેરકાયદેસર દબાણો છે એ તોડવામાં નથી આવ્યા અને વિશ્વામિત્રીને ઊંડીને પહોળી કરવાના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, માટીના નામે, લાકડાના નામે, એ જગ દેખીતો ભ્રષ્ટાચાર છે. અને માટે જ ગઈકાલે જ્યારે અમારા કોર્પોરેટરોએ સભામાં પૂછ્યું કે વિશ્વામિત્રીનું કેટલું કામ થયું છે, તો જવાબ આપવાની જગ્યાએ આ લોકોએ 24 મિનિટમાં સભાને બરખાસ્ત કરી દીધી. તો આ લોકોને જે સત્તાનો નશાનો અભિમાન ચડ્યો છે એ આ માંજલપુરની પ્રજા અને vadodaraની પ્રજા ઉતારશે, કારણ કે હજુ સુધી જે લોકોને આર્થિક નુકસાન થયું, ઘર વખરીનો સામાન નુકસાન થયું, આ લિસ્ટ છે, હજુ સુધી એ લોકોને કેશડોલ કે આર્થિક સહાય આપવામાં નથી આવી.
અમને બધાને અમે અહીંયા આટલે જ ભેગા થયા છે કે અમને અમારા રાહતવાળા પૈસા મળવા જોઈએ. જેટલું વહેલું થાય એટલું વહેલું, નહીં તો પછી આગળનું એક્શન જે અમને યોગ લાગશે અમે લઈશું ખરા. અમે અહીંયા જ બેસી જઈશું ધરના નાખીને, ખાધા પીધા વગર. અમને કંઈ થશે તો એમને જ માથે આવશે.
અમારા ઘરોમાં ત્રણ ત્રણ દિવસ સુધીને પાણી રહ્યું હતું, છતાં પણ અમને આજ સુધીને કંઈ મળેલું નથી. અમે અમારા ફોર્મ ભાજપના જે કાર્યકર આવેલા તેમને અમારા ફોર્મ આપેલા, તેમને આજ સુધીને અમારા ફોર્મ પહોંચાડ્યા નહોતા. તે છતાં અમે ત્રણ ત્રણ વખત ફોર્મ ભરીને મામલતદારશ્રીને કહેવાથી આપેલા છે. મામલતદાર સાહેબને અમે રજૂઆત કરવા જઈએ તો કે અમારી પાસે ભંડોળ નથી. મામલતદારશ્રીએ અમને એસબીઆઈમાં મોકલા કે તમે તપાસ કરો. એસબીઆઈમાં ગયા અમે તો એમણે એવું કીધું કે મામલતદાર પાસે તમે લખાઈ લાવો, અમારી પાસે ફૂલ ભંડોળ છે, તો અમે તમારું ભંડોળ તરત આપી દઈશું. પણ આજ સુધી મામલતદારે અમારા માટે કશું કર્યું નથી.
રહેણાંક વિસ્તારમાં પાણી છૂટ્યું અને પારાવાર જે પ્રકારની નુકસાની થઈ લોકોને ઘરમાં 5-5 10-10 ફૂટ લોકોના ઘરમાં પાણી રહ્યું ત્રણ ત્રણ દિવસ. એમાં અમારા માંજલપુર વિસ્તારના પણ લોકો ભોગ બન્યા છે. વડસર વિસ્તાર હોય કે પછી માંજલપુરનો વિસ્તાર હોય, ઘણા બધા વિસ્તારના સોસાયટીઓના ઘરોમાં પાણી ગયું અને તે વખતે પાણીમાં પણ સરકાર અને તંત્ર જે સંકલનનો અભાવ રહ્યો તે વખતે પણ કોઈ સુવિધા લોકોને નથી મળી. ત્રણ ત્રણ દિવસ લોકો ભૂખ્યા ત્રાસે રહ્યા. એની પછી સરકારે જે જાહેરાત કરી કે પૂર પીડિતોને વળતર આપીશું અને એને જોતા વોર્ડ નંબર 18 congress પ્રમુખ તરીકે મેં આ માહિતી કલેક્ટરશ્રીને આપી હતી, આવેદનપત્ર આપ્યું હતું. સમગ્ર vadodara અમારા માંજલપુર વિસ્તારના જે પૂરગ્રસ્ત વિસ્તાર છે એની વિસ્તૃત આગેવાનો સાથેની યાદી મોબાઈલ નંબર સાથે મેં કલેક્ટરશ્રીને આપી હતી. આ નાગરિકોને અમારા વળતર ચૂકવે, જો આગામી દિવસોમાં નહીં ચૂકવવામાં આવે છે તો આ જ જગ્યા પર અમે આમરણ ઉપવાસ પર બેસીશું અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપના માધ્યમથી અમે કરવા માગીએ છીએ તંત્રને.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.